કેમ છો મિત્રો? ઘણા ટાઈમ પછી યુટ્યુબ પર પાછો આવ્યો છું. હું પણ ટેટ વનની તૈયારી કરાવતો હતો એટલા માટે. ધોરણ નવ ગણિત સાત પોઈન્ટ એક સ્વાધ્યાય, ચેપ્ટર નંબર, ચેપ્ટરનું નામ છે ત્રિકોણ. પહેલો દાખલો છે કે ચતુષ્કોણ એસીબીડીમાં, હવે એસીબીડી આપણે પહેલા ચતુષ્કોણ દોરીશું જેથી વધારે ખ્યાલ આવે. ચતુષ્કોણ, આવું ચતુષ્કોણ છે, બરાબર? તમારી ટેક્સ્ટ બુકમાં ફિગર એટલે કે આકૃતિ આપી હશે. આનું નામ આપી દે એસીબીડી, એ સી બી ડી. આમાં સરખું સરખું શું છે એ ચેક કરીએ આપણે કે ચતુષ્કોણ એસીબીડીમાં એસી બરાબર ઈડી. હવે હું આખું એક્સપ્લેનેશન પર વિડીયો બનાવીશ, પહેલા હું તમને સમજાવી દઉં કે દાખલો કેવી રીતે ગણવાનો, કારણ કે તમને ઓબ્વિયસલી આગળનું બધું ભણ્યા જ હશે ઇન્ટ્રોડક્શનમાં. એટલે એસી અને એડી આ બે સરખું છે, આ બે સરખું છે, એસી એડી. ક્વેશ્ચન પ્રમાણે જ પ્રશ્ન જેવો આવેલો છે બરાબર વાંચવાનો, પછી એની ઉપર આગળ વધવાનું. અને એબી એ ખૂણા એનો દ્વિભાજક છે, એટલે કે એબી આ છે એનો દ્વિભાજક, એટલે કે સરખા સરખા બે ભાગ પાડે છે, એટલે કે આ જેટલો હશે ને એટલો જ આ હશે, એટલે આ બે સરખા છે, બે ખૂણા સરખા છે. બીજું સાબિત કરો કે એબીસી એટલે કે આ ત્રિકોણ અને એબીડી આ આ એકરૂપતા છે, મતલબ કે કોંગ્રુઅન્ટ છે, બે સરખા છે. બીસી અને બીડી વિશે તમે શું કહો? તો પહેલા આપણે દાખલો ગણીએ, જેમ ગણીશું એમ વધારે ખબર પડશે. જો શું આપેલું છે તો કેવી રીતે લખવાનું જોજો, સરસ સમજાઈશ. આપેલું હોય લોકો બે ત્રિકોણ લઈ લો કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એબીડી માં શું સરખું છે? તો એસી બરાબર એડી. આ આપેલું જ છે પ્રશ્નમાં, પ્રશ્નમાં આલેલું હોય એને શું કહેવાય? પક્ષ કહેવાય. ઓકે, બીજું શું આપેલું છે કે ખૂણો જો બે સરખા ભાગ કરે છે, એટલે કે સી એ બી ખૂણો સી એ બી બરાબર ખૂણો ડી એ બી, આ પણ અંદર આપેલું છે, પક્ષ પક્ષ જ કહેવાય, બરાબર? અને આ બે ત્રિકોણની કોમન, જે બે ત્રિકોણમાં સરખી બાજુ કઈ આવે છે, કોમન સાઈડ કઈ છે, તો એ બી. જો આ ત્રિકોણમાં એ બી આવે છે ને આ ત્રિકોણમાં એ બી આવે છે, તો એ બી બરાબર એ બી. અહીં લખવાનું સામાન્ય બાજુ, એટલે જો બાજુ ખૂણો બાજુ, એટલે કયો નિયમ લાગશે? બાખુબા શરત મુજબ. આવું બધું લખવું પડે ભાઈ, શરત મુજબ. આ ત્રિકોણ ને આ ત્રિકોણ કેવા છે? એકરૂપતા. ત્રિકોણ એબીસી એકરૂપતા ત્રિકોણ A B D, આ બે ત્રિકોણ સરખા છે, કોંગ્રુઅન્ટ છે એવું થઈ ગયું. આ તો પ્રૂવ થઈ ગયું, સાબિત કરવાનું હતું. બીસીબીડી વિશે શું કીધું? જ્યારે પણ બે ત્રિકોણ સરખા થઈ જાય એટલે ત્રિકોણ બંને ત્રિકોણના તમામ અંગ સરખા જ હોય. બે બાજુ સરખી હોય તો આ કોમન સાઈડ સરખી, અંદરના ખૂણા સરખા, આ ખૂણા સરખા, તો આ બે બીસીબીડી ક્યાં છે? આ તે બાજુઓ જ છે ને, તો બાજુએ સરખી જ હોય. તો બીસી બરાબર બીડી, અહીંયા સાઈડમાં લખવાનું સીપી સીપી. એકદમ સરસ ઈઝી દાખલો હતો. હવે સાત પોઈન્ટ ટુ માટે નેક્સ્ટ વિડીયો. Thank you.